નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના તાજા ભાવ અને હવે જીરુના ભાવ કેવા રહેશે, ભાવમાં કેવો સુધારો થશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આ સપ્તાહ દરમિયાન જીરાના ભાવમાં નીચેના સ્તરેથી પ્રતિમણ રૂપિયા 200 રૂપિયા સુધીનો વધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 5000થી રૂપિયા 5700ની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું. આ સપ્તાહ દરમિયાન ઊંઝામાં જીરાની આવકો ઘટીને દૈનિક 10થી 12 હજાર બોરીની સપાટીએ પહોંચી છે. 2 સપ્તાહ પહેલાં ભાવ વધ્યા ત્યારે ઊંઝામાં દૈનિક જીરાની આવક 30,000 બોરીની સપાટી સુધી પહોંચી ગઈ હતી. જીરા બજારમાં આવક ઘટવાની સાથે માંગમાં પણ થોડો ઘટાડો નોંધાયો છે. સ્થાનિક સ્તરે તેમજ વૈશ્વિક સ્તરે લેવાલી ઘટી છે. જીરા બજારમાં આવક અને માંગની સ્થિતિ તેમજ વૈશ્વિક પરિબળોની અસર જોવા મળશે. ત્યારબાદ આજના જીરાના ભાવની વાત કરીએ તો ભચાઉ 5200થી 5552, સાણંદ 4200થી 4580, બાબરા 4340થી 5700, પાટડી 5100થી 5651, મોરબી 4950થી 5710, સમી 5100થી 5600, ધ્રોલ 4300થી 5400, રાજકોટ 4450થી 5664, રાપર 3000થી 5600, પોરબંદર 4400થી 5425, જેતપુર 4500થી 5260, વિરમગામ 5143થી 5311, વાંકાનેર 5000થી 5700, પાથાવાડા 4850થી 4900, સિદ્ધપુર 5253થી 5235, સાવરકુંડલા 4800થી 5700, ભાવનગર 3920થી 5030, જસદણ 4100થી 5650, અમરેલી 2300થી 5415, જામખંભાળિયા 5200થી 5525, ડીસા 4800થી 5200, કાલાવાડ 4450થી 5335, હળવદ 5200થી 5851, બોટાદ 4000થી 5705, પાટણ 2390થી 5552, જૂનાગઢ 5100થી 5550, બહુચરાજી 3800થી 4900, માંડલ 5051થી 5741. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.